તો Gujarat First નું બજર વાગી ચૂક્યું છે. મહત્વના સમાચાર લોકમત બે હજાર ચોવીસને લઈને સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીએ તો પરસોત્તમ રૂપાલા સામેનો રોષ ઠારવા માટેની કવાયત તેજ હાથ ધરવામાં આવી છે. લોકસભા ચૂંટણી નજીક આવતા જ ક્ષત્રિય આંદોલનને ડામવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આજે આણંદ અને સાબરકાંઠામાં ભાજપ અને ક્ષત્રિય સમાજના આગેવાનોની બેઠક મળી. ક્ષત્રિય સમાજ તરફથી કરવામાં આવતા વિરોધને ડામવાનો બેઠકનો દોર શરૂ થઈ ચૂક્યો છે. આ બેઠકનો દોર હજુ પણ યથાવત છે અને છેલ્લા ચાર દિવસમાં છ થી વધારે સ્થળોએ ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ બેઠક કરી આ વિરોધને ડામવા માટેના. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે આ બેઠક મળી. તો પાટનગરથી લઈ અને સૌરાષ્ટ્રના અલગ અલગ શહેરોમાં તેની બેઠક પણ મળી. શહેરો કે ગાંધીનગર, સાબરકાંઠા, બનાસકાંઠા અને ક્ષત્રિય આગેવાનો સાથે હર્ષ સંઘવી દ્વારા બેઠક કરવામાં આવી. તો જામનગર, ભાવનગર, કચ્છ અને સુરેન્દ્રનગરમાં પણ ગૃહ રાજ્યમંત્રીએ બેઠક કરી. અલગ અલગ જગ્યા ગાંધીનગર, સાબરકાંઠા, બનાસકાંઠા, જામનગર, ભાવનગર, કચ્છ આ તમામ જગ્યા પર જ્યારે બેઠક કરવામાં આવી રહી છે તો સરકાર દ્વારા એક પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે અને આ પ્રયત્ન તેમના દ્વારા એ કરવામાં આવી રહ્યો છે કે ક્ષત્રિય સમાજ પોતાની એક માંગ પર અડગ છે. ક્ષત્રિય સમાજ દ્વારા જે માંગ કરવામાં આવી રહી છે અને એ માંગને લઈને તેમના દ્વારા એક બાદ એક સંકલન સમિતિની બેઠકો કરવામાં આવી રહી છે, પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી રહી છે અને તમામને જે વિરોધ થઈ રહ્યો છે તેને ખાળવા માટેના પ્રયત્નો આ તરફ સરકાર દ્વારા પણ કરવામાં આવી રહ્યા છે. ક્યાં કઈ જગ્યાએ કઈ તારીખે બેઠક થઈ હતી એ પણ ટીવી સ્ક્રીન માધ્યમથી આપ જોઈ શકો છો. આણંદ ચોવીસ એપ્રિલે બેઠક થઈ, ત્યારબાદ ચોવીસ એપ્રિલે સાબરકાંઠામાં પણ આ બેઠક થઈ. ત્રેવીસ એપ્રિલે ગાંધીનગરમાં બેઠક કરવામાં આવી હતી અને બનાસકાંઠામાં પણ ત્રેવીસ એપ્રિલે બેઠક કરાઈ હતી. આ તરફ એકવીસ એપ્રિલે રાજકોટ શરૂ કરાઈ બેઠક અને બાવીસ એપ્રિલે સુરેન્દ્રનગર. એટલે રાજકોટથી લઈ આણંદ સુધી આ સતત બે થી ત્રણ દિવસમાં એક બાદ એક બેઠકો શરૂ કરવામાં આવી છે. બેઠકોનો દોર હજુ પણ યથાવત છે. ત્યારે આજે આણંદ ખાતે આ બેઠક કરવામાં આવી હતી અને સાબરકાંઠા ખાતે એક એક ખાનગી હોટલમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા બેઠક કરવામાં આવી હતી. એ તમામ બેઠકો કે ક્ષત્રિય સમાજનું આંદોલન છે વધુ ઉગ્ર ન બને, તે ઉગ્ર ન બનવા દેવાને લઈને તમામ એવા પ્રયાસો તેમના દ્વારા હાથ ધરવામાં આવી રહ્યા છે. તો પાટનગરથી લઈ અને સૌરાષ્ટ્રની અલગ અલગ જગ્યા પર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા આ પ્રયાસો થઈ રહ્યા છે કે ક્ષત્રિય સમાજ દ્વારા જે ઉગ્ર માંગ કરવામાં આવી રહી છે, જે વિરોધ થઈ રહ્યો છે, એને ખાળવાના પ્રયાસો આપ જોઈ રહ્યા છો.
સમાજને રૂપાલા સાહેબ જે બોલ્યા એના ઉપરથી જે રોષ છે એના વિશે ચર્ચા કરવા આવ્યા હતા અને એના માટે કેવી રીતે સમાધાન થાય અને કઈ રીતે સમાજને સમજાવી એ બધી ચર્ચા થઈ બધાને. અને બધા પાર્ટીના જે ચૂંટાયેલા પ્રતિનિધિ અલગ અલગ જે છે એમને બધાએ કીધું, ભાઈ, અમે બધા સાથે મિટિંગ કરશું અને પછી તમને અમે જવાબ દઈશું.
અને આ સાથે ફરી એકવાર બજર વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર પર નજર કરીએ. લોકમત બે હજાર ચોવીસને લઈને આ મહત્વના સમાચાર. આણંદમાં ક્ષત્રિય સમાજના આગેવાન અને હર્ષ સંઘવીની બેઠક પૂર્ણ થઈ. જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે આયોજિત બેઠક પૂર્ણ થઈ. આગામી લોકસભા ચૂંટણી અને વિવાદ અંગે ચર્ચા કરવામાં આવી. સમાજના નેતાઓને હર્ષ સંઘવીએ માર્ગદર્શન આપ્યું. ક્ષત્રિય સમાજના વિરોધને ડામવા માટે ભાજપના પ્રયાસ આ તરફ યથાવત છે. તો જે બેઠક શરૂ કરવામાં આવી હતી એ બેઠક આખરે પૂર્ણ થઈ છે. આણંદમાં શરૂ થઈ. આણંદમાં ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ બેઠક કરી હતી, જે બેઠક પૂર્ણ થઈ છે. જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે આ બેઠક આયોજિત કરવામાં આવી હતી, જે પૂર્ણ થઈ અને આગામી લોકસભા ચૂંટણી તથા વિવાદ અંગે આ બેઠકમાં ચર્ચા કરાઈ. સમાજના નેતાઓને હર્ષ સંઘવીએ માર્ગદર્શન પણ આપ્યું. આગામી રણનીતિ શું હોઈ શકે તેને લઈને પણ તેમના દ્વારા ચર્ચા કરવામાં આવી હોઈ શકે આ બેઠકમાં અને માર્ગદર્શન આપવામાં આવ્યું. ક્ષત્રિય સમાજના વિરોધને ડામવા માટે ભાજપ દ્વારા પ્રયાસ હાથ ધરવામાં આવ્યો. અને સાથે ફરી એકવાર બજર વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર લોકસભાની ચૂંટણીને લઈને સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીએ તો સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજનો વિરોધ યથાવત છે. ત્યારે સાબરકાંઠામાં ક્ષત્રિય સમાજ અને હર્ષ સંઘવી વચ્ચેની બેઠક પૂર્ણ થઈ છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની હિંમતનગરમાં બેઠક હતી. ક્ષત્રિય સમાજ દ્વારા થતો વિરોધ ડામવા માટે તેમના દ્વારા બેઠક કરવામાં આવી હતી. બેઠકમાં ખાનગી હોટલમાં કાર્યકર્તાઓ સાથે તેમણે બેઠક કરી અને ક્ષત્રિય સમાજના આગેવાનો પણ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે બીજી એક બેઠક તેમના દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. પૂર્વ ધારાસભ્યો પણ આ બેઠકમાં હાજર, બંને જિલ્લાના પ્રમુખ, સાંસદ અને લોકસભાના ઉમેદવારો પણ હાજર રહ્યા હતા. હર્ષભાઈ સંઘવીએ ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેઠક કરી અને ચર્ચા પણ કરી. બેઠકમાં રમણલાલ વોરા પણ ઉપસ્થિત હતા અને આ સાથે રાજપૂત સમાજ સામાજિક સમરસતામાં માનવાવાળો છે. સાબરકાંઠા જિલ્લા ક્ષત્રિયો તરફથી ક્યારેય કોઈ પ્રકારની હેરાનગતિ નથી થઈ તેમણે કહ્યું, પરંતુ કોંગ્રેસ ક્ષત્રિયોના નામે આંદોલન કરે છે. તો બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ પણ જણાવ્યું કે ડેમેજ કંટ્રોલ જેવું કંઈ જ નથી અને આવનારા સમયમાં વિવિધ કાર્યક્રમો તથા બેઠકોના આયોજન માટેની આ બેઠક યોજાઈ હતી અને જે બેઠક પૂર્ણ થઈ છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની હિંમતનગરમાં આ બેઠક યોજાઈ હતી. કાર્યકર્તાઓ, ધારાસભ્યો સાથે તેમણે આ બેઠકનું આયોજન કર્યું હતું.
એમનું કામ કરી રહ્યું છે. હું જ્યાં સુધી માનું છું ત્યાં સુધી રાજપૂત સમાજ એ સામાજિક સમરસતામાં માનવાવાળો છે, સંરક્ષણ કરવાવાળો સમાજ છે.
સાબરકાંઠા જિલ્લાની વાત કરીએ તો ત્યાં સુધી સાબરકાંઠા જિલ્લાના કોઈ ક્ષત્રિયો તરફથી ક્યારેય કોઈ હેરાન પરેશાનગી થઈ નથી. અને જ્યારે આખા રાજ્યમાં જ્યારે આ ચાલતી હોય ત્યારે અત્યારે હાલ તો કમનસીબી એવી છે કે ક્ષત્રિયોના નામે કોંગ્રેસ આંદોલન કરે છે અને એ આંદોલનના કારણે મીડિયામાં અને અન્ય જગ્યાએ વાતો જાય છે, ક્ષત્રિય સમાજની વિરુદ્ધની જાય છે. એટલે મને લાગે છે કે કોંગ્રેસે પણ એના પોતાના પક્ષની વાત કરવી જોઈએ.
એવું માનતો નથી કે વિરોધ ચોક્કસથી ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે. એનું દુઃખ પણ છે કે જે રીતે સામાજિક વાત હોય એ રીતે, પરંતુ એવું ક્યાંય મને લાગતું નથી. સાબરકાંઠા હોય કે ગુજરાતની છવ્વીસમાં એક સીટ તો બિનહરીફ થઈ છે અને પચીસ સીટો ચોક્કસથી ભારતીય જનતા પાર્ટી જીતવાની છે.